ભાવનગરના ભોલે બાબાના ભક્તો માટે સતત ચોથા વર્ષે કાવડ યાત્રાનું આયોજન પાંચ થી વધુ કાવડ યાત્રીઓ સાથે મોટી સંખ્યામાં શિવ ભક્તો ભારત વર્ષમાં શ્રાવણ માસમાં ભગવાન પૂર્ણાનાથ ભક્તિ ઉપાસનામાં લાખો શ્રદ્ધાળુઓ લીન બનતા હોય છે અને પૂરો માહોલ શિવમય બનતો હોય છે ત્યારે છેલ્લા ચાર વર્ષથી ભાવનગર શહેરમાં પણ કાવડ યાત્રા સમિતિ દ્વારા ભાવનગરથી પૌરાણિક નિષ્કલંક મહાદેવ સુધી કાવડયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવે છે પણ દર વર્ષની પરંપરા મુજબ આગામી તારીખ ત્રણ ઓગસ્ટ ને રવિવાર નમસ્કાર હર હર મહાદેવ આજે ખૂબ આનંદ સાથે આપણે જાહેરાત કરીએ છીએ નિષ્કલંક કાવડ યાત્રાની નિષ્કલંક કાવડયાત્રા આ ચોથું વર્ષ છે પવિત્ર શ્રાવણ માસની અંદર આ કાવડ યાત્રા આખા દેશમાં પ્રસ્થાન કરતી હોય છે તેના ભાગરૂપે ગુજરાતમાં પણ આપણે આ કાવડ યાત્રાનું જઈ રહ્યા છે ખૂબ આનંદ છે અને આજે આવનાર સમયમાં થતા રહેશે ભાવનગરની પ્રજા અને શિવ ભક્તો કાવડયાત્રાનો લાભ લઈ શકે તેવા ઉપદેશથી આવનાર ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના રોજ પ્રાચીન જશવનાથ મહાદેવ મંદિરથી યાત્રા કરશે કાવડ નિષ્કલંક મહાદેવ સુધી પહોંચશે અને સોમવાર શ્રાવણના સોમવારના દિવસે ત્યાં જલ અભિષેક થશે ભગવાન શિવજી આ કાવડ યાત્રા હવે ગુજરાતના અન્ય શહેરોમાં પણ ચાલુ થઈ ગઈ છે હિન્દુ ધર્મની અને શ્રાવણ માસની મોટા મોટી યાત્રા જે કાવડ યાત્રા છે મને ખૂબ આનંદ થાય છે કે હવે ગુજરાતના દરેક શહેરોમાં પ્રસ્થાન કરી રહી છે સાથે સાથે ભાવનગરની અંદર આપણે પ્રાચીન ગંગા દેરી જે મહારાજા સાહેબ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી તેની ગંગા આરતીનું પણ અહીંયા આપણે એક સરસ આયોજન ચાલુ કર્યું છે ગત વર્ષથી આ બીજું વર્ષ થશે મા ગંગાની આરતીનું શ્રાવણના પ્રથમ સોમવારે સાંજે ચારથી તૈયારીઓ ચાલુ થઈ જાય અને સાડા વાગે આરતી થશે

અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સલાહ સૂચન માટે પણ હું આગ્રહ કરું છું વિનંતી કરું છું શ્રાવણ માસના પવિત્ર માહામાં જે કાવડિયાત્રા નિષ્કલંક કાવડિયાત્રા પડી પ્રસ્થાન કરે છે તેને યાત્રામાં જોડાવાથી કાવડિયાત્રામાં જોડાવાથી એક મેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે ધીમે ધીમે યાત્રા ખૂબ વિશાલ થતી જઈ રહી છે અહીંયાથી આપણે ગંગાજળ લઈને નિષ્કલંક મહાદેવ સુધી પહોંચીએ છીએ તો ખૂબ ધામધૂમથી રસ્તાઓ પર વિવિધ જગ્યા વિવિધ કાવડયાત્રાની સરસ મજાની તૈયારીમાં જોડાઈ જાય અને પોતપોતાના રજિસ્ટ્રેશન પણ અહીંયા કાવડયાત્રા સમિતિ કાર્યાલય કરી જાય આપ સૌ શિવભક્તોને આ કાવડ યાત્રામાં જોડાવા આમંત્રણ આપું છું હર હર મહાદેવ